SBIએ કરોડો ગ્રાહકોને આપી ખુશખબર. જો તમારું એકાઉન્ટ એસબીઆઈમાં છે અથવા બેંકમાં સેવિંગ કર્યું છે તો આ સમાચાર તમને ખુશ કરી દેશે. એસબીઆઈએ એફડી પર વ્યાજ દરમાં વધારો કર્યો છે. વધેલો વ્યાજ દર રૂપિયા બે કરોડથી ઓછીની એફડી પર લાગુ થાય છે. નવો દર સત્યાવીસ ડિસેમ્બરે બે હજાર ત્રેવીસથી લાગુ કરવામાં આવ્યો છે. એસબીઆઈ બેંકે એક વર્ષથી વધુ, બે વર્ષથી ઓછા, બે વર્ષથી વધુ, ત્રણ વર્ષથી ઓછા અને પાંચ વર્ષથી વધુ સમયની તમામ મુદ્દતના વ્યાજદરોમાં વધારો કર્યો છે. એસબીઆઈએ પિસ્તાલીસ દિવસમાં પાકતી એફડી માટે વ્યાજ દરમાં પચાસ બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. એસબીઆઈએ સાતથી પિસ્તાલીસ દિવસમાં પાકતી એફડી માટે વ્યાજદરમાં પચાસ બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. આ થાપણો પર તમને ત્રણ પોઈન્ટ પચાસ ટકાના દરે વ્યાજ મળશે. છેતાલીસ દિવસથી એકસો ઓગણએંસી દિવસની એફડી પરના વ્યાજમાં પચીસ બેસિસ પોઈન્ટનો વધારો કરવામાં આવ્યો છે અને તેના પર વ્યાજ ચાર પોઈન્ટ પંચોતેર ટકાના દરે મળશે. એકસો એંસી દિવસથી બસો દસ દિવસની એફડી પરના બેંકે વ્યાજ દરમાં પચાસ બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. આ એફડી પર પાંચ પોઈન્ટ પંચોતેર ટકાના દરે વ્યાજ મળશે. બેંકે બસો અગિયાર દિવસથી લઈને એક વર્ષ કરતા ઓછા સમયના ટેન્યોર પર વ્યાજમાં પચીસ બેસિસ પોઈન્ટનો વધારો કર્યો છે. હવે ત્રણ વર્ષથી પાંચ વર્ષ કરતા ઓછા સમયગાળામાં પાકતી એફડી પર છ પોઈન્ટ પંચોતેર ટકા વ્યાજ મળશે. Bureau report, G S T V.